તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને, કેમ છો? મજામાં જઈશો? તો મજામાં ન હોય તો આપણો વ્લોગ જોઈ મજામાં આવી જાઓ. અત્યારે તો એ મસ્ત જો નવ વાગ્યા છે, આપણે સવાર પડી ગયું છે, હવે જાય છે ફેક્ટરીએ, બરોબર છે. એટલે ઘણા ટાઈમ પછી પાછો વ્લોગ ચાલુ કર્યો છે, સપોર્ટ કરજો. ઘણા ટાઈમ પછી ભાઈ વ્લોગ આપણે ચાલુ કરી છે, બરોબર છે. હવે દરરોજ અપલોડ કરવાનો વિચાર છે, ભાઈ શું થાય છે એ જોઈએ આપણે આગળ. આજથી ચાલુ તો કરી છે ભાઈ, આપણો જરાક ભાઈની હિંમત લેવડાવજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે. તો સારું ચાલો, હવે સીધા જાય ફેક્ટરી અને ફેક્ટરીએ પહોંચી પછી ડાયરેક્ટ તમને મળશે. તો અત્યારે તો સાડા અગિયાર વાગ્યા છે, બરોબર છે. તમને જેમ કે મેં પહેલા કીધું હતું કે ભાઈ નવ વાગ્યા, હવે આપણે જઈએ કારખાને. તો કારખાને તો આપણે કયું ના આવી ગયા છે, ભાઈ કામ બહુ હતું એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો જરાય ટાઈમ મળ્યો નથી. અત્યારે કામ છે, હું બધે આટા મારવા છે એટલે આટા મારી લઉં, એટલે પછી ડાયરેક્ટ તમને મળું, બધું કામ પતાવી લઉં પછી. સારું ચાલો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે તો બાર વાગ્યા છે, બરોબર છે. આપણે બહાર નીકળ્યા છીએ, કામ હતું એટલે થોડાક નટ ને બોલ ને બધું લેવાનું હતું એટલે એ લેવા માટે નીકળ્યા છીએ, એટલે એ લઈ લઈ અને પછી પાછું તમને મળું. સારું ચાલો, પેલા હું લઈ આવું, નકર પછી દુકાન બંધ થઈ જાય. અત્યારે આપણે નટ બોલ્ટ લેવા નીકળ્યા હતા, બરોબર છે. જો લઈ લીધા છે, હવે પાછા જાય કારખાને. તો સારું ચાલો, જાય કારખાને. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈ અને પાછા પછી કામે લાગી જાય. સારું ચાલો, તો પહોંચીએ હવે કારખાને જલ્દી. અત્યારે તો બે વાગ્યા છે, બરોબર છે. આપણે જમી લીધું છે, હવે આપણે આટા મારી છે, મશીનનું બધા ધ્યાન રાખીએ છીએ, મશીનનું ધ્યાન રાખી દાદા જમવા બેઠા છે, પપ્પા આરામ કરે છે, બરોબર. આપણે હવે મશીનનું ધ્યાન રાખી, બાકી ભાઈ બે થોડીક વાર હમણાં પછી બેસશું, ભાઈ થોડીક રીલું બીલું જોઈએ યુટ્યુબમાં કંઈક જોવું, હવે થોડીક વાર પછી આરામ કરશું. તો અત્યારે આટા માર લઈ, મશીનનું ધ્યાન રાખી લો. સારું ચાલો, અઢી વાગ્યા છે, બરોબર છે. બધે આટા માર્યા ત્યાં સુધી ધ્યાન રાખ્યું મશીનનું. હવે આ વાયરનું બંડલ કાપવાનું છે, વાયર થઈ ગયો આમાં પૂરો, એટલે હવે આ વાયરનું બંડલ કાપી લઉં, મારું મશીન ચાલુ, અને પછી પાછું તમને મળું. સારું ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે રાતે આપણે વ્લોગ મજા આવે, મજા આવી જાય.
તો અત્યારે તો હું કારખાને નીકળ્યો તો બરોબર છે, સાડા ચાર જેવું થયું છે. કેમ કે રાઉન્ડ ટૂલ લેવાના હતા, રાઉન્ડ ટૂલ લેવા ગયો તો બરોબર છે, રાઉન્ડ ટૂલ લઈ આવ્યો. હવે એક જગ્યાએ માલ નાખવા જવાનું છે એટલે માલ નાખી આવું અને પછી તમને મળું. તો સારું, ચાલો. તો તો અત્યારે આપણે એક જગ્યાએ માલ નાખવા ગયા હતા, બરોબર છે, માલ નાખી આવ્યા છીએ. હવે જઈએ પાછા કારખાને. તો સારું, ચાલો જાય કારખાને અને કામ છે એ બધું કામ પતાવી લઉં કારખાને અને પછી ડાયરેક્ટ તમને મળું. એમ કે કામ કરતા કરતા પછી ભેગું ન થાય બ્લોગ બનાવવાનું, એટલે કામ પતાવી લઉં અને પછી પાછો બ્લોગ બનાવી લઉં. સારું, ચાલો હવે જાય કારખાને. એમ તો જો કે પહોંચવા જ આવ્યા છીએ. સારું, ચાલો તો કન્ટિન્યુ રહીયો બ્લોગમાં. તો અત્યારે તો મસ્ત જો સવા સાત વાગ્યા જ, બરોબર છે. હજી કામ હતું થોડું ઘણું એ પતાવ્યું, થોડું ઘણું બાકી છે. હવે મેં કીધું હવે સવા સાત થયા છે, એકાદી બ્લોગ મસ્ત ક્લિપ એકવાદી ઉતારી લઉં. એટલે અત્યારે મસ્ત જો આવીને ક્લિપ બહાર આવીને ઉતારું છું, એમ કે અંદર તો અવાજ આવે નહીં કારખાનામાં. એટલે આજે રાતે પાછો વિચાર છે ક્યાંક જાય બારે વ્લોગ બનાવવા. એટલે પછી જોઈ હવે શું છે શું નહીં, નક્કી તો નથી. અલા વ્લોગ બનાવવાનું નક્કી છે આપણે, પણ બારે જાય કે નહીં એનું કાંઈ નક્કી નથી. એટલે વ્લોગમાં બન્યા રહેજો, આગળ શું થાય શું નહીં મને ખબર નથી, એટલે તમને મજા આવશે જે થાય આગળ.
તો અત્યારે સાડા આઠ વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને નીકળી ગયા, હવે જાય છે ઘરે. તો હવે ઘરે જાય અને જમી કરીને પછી મસ્ત આપણે નીકળશું બહાર ચક્કર મારવા. જમીને પછી જાશું બ્લોગ બનાવવા. પછી ભાઈબંધને એ ભાઈબંધને કોલ કરશું, જો એ આવે તો કંઈક તમને થોડીક મજા આવશે બ્લોગમાં, હું થોડીક કોમેડી કરીએ એટલે. તો સારું થાવ, અત્યારે જાય સીધા ઘરે, પછી જમી કરીને પછી પાછા નીકળીએ બહાર ચક્કર મારવા.
તો સાડા અગિયાર વાગ્યા છે, બરોબર છે. બહારે ગયા હતા પણ કાંઈ બ્લોગ તો બનાવ્યો નથી. અત્યારે ઘરે આવી ગયા છીએ, તો પછી હવે સૂઈ જાય અને આજના વ્લોગમાં તો આટલું જ રાખીએ, બરોબર છે. તો જય માતાજી અને જય શ્રી રામ બધા મિત્રોને. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારે એક મન મનપસંદ મસ્તીની એક કોમેન્ટ કરતા જજો, તમને મજા આવે, મને મજા આવે. તો સારું, ચાલો સીધા મળીએ કાલના વ્લોગમાં.